તેલંગાણામાં શ્રીશૈલમ લેફ્ટ બેંક કેનાલ ટનલમાં ફસાયેલા 8 લોકો માટે બચાવ કાર્ય કરાયું તેજ. શ્રીશૈલમ લેફ્ટ બેંક કેનાલ ટનલમાં 8 લોકો ફસાયેલા હોવાની ઘટના સામે બચાવ ટીમોએ તાત્કાલિક કામગીરી શરૂ કરી છે. ટનલ બોરિંગ મશીન અને અન્ય અવરોધો, જે બચાવ કાર્યમાં વિઘ્નરૂપ બનતા હતા, તેમને દૂર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ અવરોધોને દૂર કર્યા બાદ બચાવ ટીમો ફસાયેલા કામદારો સુધી પહોંચવા માટે માર્ગ મોકળો કરી શકશે. આ ઘટના દરમિયાન ટનલ બોરિંગ મશીન અને અન્ય સાધનો ફસાયેલા કામદારો સુધી પહોંચવામાં અવરોધરૂપ બન્યા હતા. બચાવ ટીમોએ આ અવરોધોને દૂર કરવા માટે વિશેષ સાધનો અને ટેકનિકનો ઉપયોગ શરૂ કર્યો છે, જેથી ફસાયેલા લોકો સુધી ઝડપથી પહોંચીને તેમને સુરક્ષિત બહાર લાવી શકાય. સ્થાનિક પ્રશાસન અને બચાવ એજન્સીઓ સતત સમન્વયમાં રહીને ફસાયેલા કામદારોને બચાવવા માટે તમામ સંભવિત પ્રયાસો કરી રહી છે. આ માટે તેઓ આધુનિક ટેકનોલોજી અને સાધનોનો ઉપયોગ કરી રહ્યા છે, જેથી બચાવ કાર્ય ઝડપથી અને સુરક્ષિત રીતે પૂર્ણ થઈ શકે. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ચિંતા અને ચિંતાનો માહોલ સર્જ્યો છે. બચાવ કાર્યની સફળતા માટે લોકો પ્રાર્થના કરી રહ્યા છે અને ફસાયેલા કામદારોના પરિવારજનોને આશ્વાસન આપી રહ્યા છે. સ્થાનિક અને રાષ્ટ્રીય સ્તરે આ ઘટનાની નજીકથી નિરીક્ષણ કરવામાં આવી રહી છે અને બચાવ કાર્યની પ્રગતિ પર નજર રાખવામાં આવી રહી છે.